મોટી ખોભડી ગામે વીર વિઠ્ઠલદાસ ચંદનનો ચોરાણુંમો સ્મૃતિ વંદના સમારોહ યોજાયો. નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ મહિલા મંડળ ગ્રુપ તેમજ સીમા જન કલ્યાણક સમિતિ સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા ખોંભડી મોટી મધ્યે મૂળ ખોંભડીના અને મુંબઈ ખાતે તારીખ ઓગણીસ મે ઓગણીસો ત્રીસના શહીદ થયેલા વીર વિઠ્ઠલદાસ વલ્લભદાસ ચંદનનો આજે ચોરાણુંમો સ્મૃતિ વંદના સમારોહ યોજવામાં આવ્યો. જે અનુસંધાને આજે ખોંભડી મોટી, નાની રસલિયા, રામપર સરવા આજુબાજુ ગામોમાં ગાયોને લીલો ચારો આપવામાં આવ્યો, સાથે પક્ષીઓ માટે પાણીના કુંડા, ચકલી ઘર આપવામાં આવ્યા હતા. ખોંભડી મોટી પ્રાથમિક શાળામાં આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ નાના નાના ભૂલકાઓને અલ્પાહારની કીટ આપવામાં આવી હતી. આજના શહીદ દિન નિમિત્તે અબડાસા વિસ્તારના ધારાસભ્ય માનનીય પ્રદ્યુમનસિંહ જાડેજા, સીમા જનકલ્યાણના સમિતિ સૌરાષ્ટ્ર કચ્છના હિંમતસિંહજી વસણ તેમજ જયદીપસિંહ ગોહિલ, અભિષેકભાઈ ગરવા, લક્ષ્મણસિંહ સોઢા, ચંદુભાઈ રૈયાણી, પાર્થભાઈ પાલેજા, ભરતભાઈ રૈયાણી તેમજ રામપર સરવાના સરપંચ ઈશ્વરદાનભાઈ ગઢવી, ખોંભડી ગામના દિલીપસિંહ જાડેજા, નબુભા જાડેજા, કરસનભાઈ પટેલ, રામજીભાઈ ચૌહાણ, મનસુખભાઈ પટેલ તેમજ પ્રવીણભાઈ સોની, જગદીશભાઈ કોઠારી, કાંતિભાઈ વાડિયા, વિજયભાઈ ભગત, દીપકભાઈ ઠક્કર, યાસીન શાહ સૈયદ, ગોવિંદભાઈ દાફડા વગેરે ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું કે શહીદ વીર વિઠ્ઠલદાસ ચંદન જે આપણા કચ્છના, આપણા તાલુકાના ખોંભડી ગામના વતની હતા અને એમની યાદમાં ખોંભડીમાં એમનું સ્મારક બને, બાલવાટિકા બને એના માટે આપણે ચોક્કસ પ્રયત્ન કરીશું અને આ વિસ્તારના વિકાસ માટે સરકારમાં રજૂઆત કરવાથી હર કોઈ વિકાસના કાર્ય થયા છે અને હજી પણ જે બાકી છે એ કામ આપણે કરવા માટે પૂરા પ્રયત્ન કરીશું. સીમા જન કલ્યાણ સમિતિના હિંમતસિંહ વસણે દેશને ગુલામીમાંથી મુક્ત કરાવવા માટે દેશ પરના હજારો યુવાનો ભાઈઓ બહેનોએ શહીદી વહોરી છે, ત્યારે આપણે આઝાદ રીતે જીવી શકીએ છીએ. આવા શહીદોને આપણે નમન કરીએ અને જ્યારે દેશની રક્ષા માટે સરહદ પર આપણા જવાનો રાત દિવસ જોયા વગર પરિવારથી દૂર રહીને સરહદની રક્ષા કરે છે, એવા જવાનોને પણ આપણે વંદન કરીએ. શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ શ્રી જહેશભાઈ સચદે શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમમાં ગાયો માટે લીલો ચારો, પાણીના કુંડા, ચકલી ઘર, ભૂલકાઓને નાસ્તાની કીટ વગેરે દાતા શ્રીમાન પ્રવીણભાઈ તન્ના, પ્રદીપભાઈ સચદે, કલ્પેશભાઈ સચદે, પ્રતાપભાઈ સેજપાલનું શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના નીતિનભાઈ ઠક્કર, રમેશભાઈ રાજદે, જગદીશભાઈ પલ્લણ, સંદીપભાઈ પલ્લણ, રાજેશભાઈ આૈયા, મેહુલભાઈ દાવડા, તેમજ નીતિનભાઈ રાજદે, મહેન્દ્રભાઈ ઠક્કર, રમેશભાઈ રૂપારેલ, વિરેન્દ્રભાઈ પલણ દ્વારા શાલ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ છગનભાઈ આૈયા, નખત્રાણા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અને નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા મંડળના પ્રમુખ દક્ષાબેન બારુ, જિલ્લા મહિલા મોરચાના મહામંત્રી ભાનુબેન આથા, તાલુકા મહિલા મોરચાના મહામંત્રી રીનાબેન પલણ, સંજનાબેન પલણ, શીતલબેન આૈયા, શિલ્પાબેન પલણ, ધરતીબેન ગટ્ટા, નીતાબેન કોઠારી, દેવીબેન પલણ, હેમાબેન ઠક્કર વગેરે મહિલા મંડળની બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આરોગ્ય અને જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી કચ્છના માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદ દવાખાનું રામપર રોહા, જ્યારે મેડિકલ ઓફિસર સરકારી ઉપક્રમે ખોંભડી પ્રાથમિક શાળા ખાતે નિઃશુલ્ક આયુર્વેદિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દર્દીઓનું આયુર્વેદિક પદ્ધતિથી નિદાન કરી દવાઓ આપવામાં આવી હતી. કેમ્પમાં સેવા આપનાર તબીબ વૈદ પરેશ સચદે, વૈદ પિયુષ ત્રિવેદી, વૈદ મનીષ ત્રિવેદીને એકસો ત્રીસથી ઉપર દર્દીઓની તપાસ કરી અને દવા આપી. એમની સાથે શ્રી નખત્રાણા લોહાણા યુવક મંડળના નિકેશભાઈ સોમૈયા, નિખિલભાઈ પલણ, જહેશભાઈ અનમ વગેરે યુવાનોએ સેવા આપી હતી. શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ રાજેશભાઈ પલ્લણ દ્વારા ધારાસભ્ય શ્રી તેમજ પધારેલા આગેવાનોએ શહીદ વીર વિઠ્ઠલદાસ ચંદનની સ્મૃતિમાં બાલવાટિકા, એમનું સ્મારક તેમજ વિવિધ સેવાકીય પ્રવૃત્તિ શહીદ વીર વિઠ્ઠલદાસ ચંદનની યાદમાં થાય એ માટે રજૂઆત કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે નબુભા વિશાજી જાડેજા તેમજ જગદીશભાઈ કોઠારી, ચંદ્રકાંતભાઈ સચદેવ વગેરે ગામના આગેવાનોએ ખાસ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સ્વાગત પ્રવચન શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના મહામંત્રી રમેશભાઈ રાજદે કરી હતી, જ્યારે આભાર વિધિ ગામના પૂર્વ સરપંચ દિલીપસિંહ જાડેજા દ્વારા કરવામાં આવી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.
જનકલ્યાણ સમિતિ સૌરાષ્ટ્ર પ્રાંત સંયોજક. આજે આ ખોંભડી ગામે આ ગામના એક યુવાન અઢાર વર્ષના, જેમણે ભારતની સ્વતંત્રતા આંદોલનમાં ઓગણીસ મે ઓગણીસો ત્રીસના દિવસે પોતાના પ્રાણની આહુતિ આપી છે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટેના એક કાર્યક્રમમાં ખોંભડી અને આસપાસના સૌ અહીં ઉપસ્થિત થયા છે. ભારતની સ્વતંત્રતા આંદોલન વખતે કચ્છ ખોંભડીના એક અઢાર વર્ષના યુવાન, જે વેપારી પરિવારના પુત્ર હતા, પરંતુ દેશની આઝાદીની ચળવળમાં એમણે પણ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. એટલું જ નહીં, પણ પોતાના પ્રાણનું પણ બલિદાન આપી અને અમરવીર થઈ ગયા. તો આ એમની શહીદીમાંથી આજના યુવાનો, આજનો સમાજ પ્રેરણા લે અને રાષ્ટ્ર માટે પોતાનું જે કર્તવ્ય છે એ કર્તવ્ય બજાવે, એ પ્રેરણાના ઉદ્દેશથી રઘુવંશી સોશિયલ ગ્રુપ, રઘુવંશી મહિલા મંડળ અને સંગઠનો અને ગ્રામજનો કેટલાક વર્ષોથી આ વીર વિઠ્ઠલદાસ ચંદનની પુણ્યતિથિ ઉજવે છે અને સમગ્ર કચ્છ માટે એ ગૌરવ છે કે આપણો આ આવો એક યુવાન ઓગણીસો ત્રીસમાં દેશ માટે ખપી ગયો છે અને એમાંથી પ્રેરણા લઈ અને આજના સમાજને અને યુવાનોને સંદેશ જાય રાષ્ટ્રભક્તિનો, એવા ઉદ્દેશથી આ કાર્યક્રમ આજે અહીં સફળતાપૂર્વક આયોજન થયું છે.
ઓગણીસ પાંચ એટલે સૌ યાદ કરે, યાદ એટલા માટે કે કચ્છના નખત્રાણા તાલુકાના ખોંભડી મોટી ગામના શહીદ વીર વિઠ્ઠલદાસ ચંદન ઓગણીસ પાંચ ત્રીસના મુંબઈ મધ્યે સત્યાગ્રહની આઝાદી માટે શહીદ થયા છે. અને આ શહીદ દિન છેલ્લા અમે પંદર વર્ષથી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ, અમારા મહિલા મંડળ અને ખોંભડી ગામના સૌ આગેવાનો દ્વારા એની શહીદ દિન નિમિત્તે ગૌ ગૌ સેવા, પશુ સેવા અને માનવ સેવા, આ સેવાના ભાગરૂપે ગાયોને અમે ચાર ગામમાં રસલિયા, રામપર, સરવા, ખોંભડી નાની મોટી ગામમાં ગાયોને લીલો ચારો આજે નાખી, પાણીના કુંડા અને ચકલીઘર જે આપણે જરૂર પડે, કારણ કે ગરમી આવે એટલે પક્ષીઓને પાણી અને ચકલીઘરની જરૂર પડતી હોય છે. અને આજે નાના ભૂલકાઓ, જે આ વીર વિઠ્ઠલદાસ પણ અઢાર વર્ષની ઉંમર જે અભ્યાસ કરતા હતા દસમા ધોરણમાં અને નાની ઉંમરે દેશ કાજ માટે શહીદ થયા છે, ત્યારે આજે નાના ભૂલકાઓને પણ આપણે અલ્પાહારની કીટ આપી અને એક આયુર્વેદિક કેમ્પ જે તાલુકામાં કચ્છથી અને ભુજથી પણ ડૉક્ટરો પધારી અને ગામમાંથી આજે આયુર્વેદિક કેમ્પ રાખ્યું છે. વીર વિઠ્ઠલદાસ વલ્લભદાસના દીકરા, બચ્ચીબેનના દીકરા, માતા પિતા ખોંભડી ગામ મૂકી અને ધંધા અર્થે મુંબઈ વસવાટ કર્યો અને એ દરમિયાન ગાંધીજીએ સત્યાગ્રહ, નમક ભંગનો આંદોલન છેડ્યો અને એ આંદોલન માટે આ નાના ભૂલકાએ પોતાનો એક નાનો વિદ્યાર્થીઓનો ગ્રુપ બનાવ્યો, દોઢસો વિદ્યાર્થીઓનો ગ્રુપ, અને એ સત્યાગ્રહના આઝાદી માટે અઢાર તારીખના જ્યારે નમક ભંગ કરવાની વાત હતી, નમક ભંગ કરી અને પોતે અંગ્રેજોને લાઠીચાર્જથી ઘાયલ થયા. ઓગણીસ તારીખે પાછી મુંબઈમાં એક દેશ માટે સ્વતંત્ર સેનાનીઓની હાજરીમાં જાહેર સભા અને એ જાહેર સભામાં પણ પોતે આવી ગંભીર હાલત હતી છતાં પણ ગયા અને અંગ્રેજોની લાઠીચાર્જના કારણે પોતે ઘાયલ થયા.
અને દેશ માટે શહીદ થયા ત્યારે રઘુવંશી સમાજના આ શહીદ થયેલા દીકરા માટે અમે છેલ્લા ઘણા વર્ષથી મુખ્યમંત્રી આપણા અત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને ત્યારના મુખ્યમંત્રી વિજયભાઈ, આજના મુખ્યમંત્રી હાલના ભૂપેન્દ્રભાઈ, આપણા સાંસદ ધારાસભ્ય વિનોદભાઈ સાંસદ અને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જોડે પણ અમે ઘણીવાર રજૂઆત કરી છે. ખોભડી મોટી ગામના છે, જ્યારે દેશના અન્ય શહીદોને જ્યારે પાઠ્યપુસ્તકમાં કે શહીદીમાં જ્યારે નામ હોય ત્યારે આ પણ દીકરાને શહીદીમાં ક્યાંક પણ પાઠ્યપુસ્તકમાં એના ખોભડી ગામમાં એક મોટું સ્મારક બને, શાળાને એનું નામકરણ થાય, અહીંયા વિવિધ સેવાકીય પ્રવૃત્તિ અને વિવિધ એના નામ માટે કંઈક થાય એના માટે છેલ્લા અમે પંદર વર્ષથી અહીંયા એક આઝા શહીદ દિન ઉજવીએ છીએ. ત્યારે આજે પણ આપણા ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરી હતી અને સીમા જનકલ્યાણના આગેવાનો આવ્યા હતા, એમને પણ રજૂઆત કરી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં અમને આ વિસ્તારના અમારા પ્રવીણભાઈ કાનજી તન્ના, અમારા પ્રદીપભાઈ સચદે, કલ્પેશભાઈ સચદે અને પ્રતાપભાઈ તરફથી સમગ્ર કાર્યક્રમમાં ગાયોને ચારો, પાણીના કુંડા, ચકલીઘર અને નાના ભૂલકાઓને નાસ્તાની કીટ કે જે પણ પ્રવૃત્તિ હોય છેલ્લા પંદર વર્ષથી આ દાતાઓનો અમને સહયોગ મળે છે. ત્યારે દાતાઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ. ગામે જેને પણ અમને આ સહયોગ આપ્યો છે ગામના સૌ ભાઈઓને આગેવાનોનો અમે આભાર માનીએ છીએ. ફરી ફરીને વીર વિઠ્ઠલદાસ અમર રહો અને આઝાદી અમર રહો, આપણો દેશ અમર રહે એવી લાગણી. ભારત માતા કી જય.